વિનાયક ગ્રુપ નરોડા પદ્માવતીનગર પાસે દરેક ભાવિક ભક્તોનો ખૂબ ખૂબ આભાર માને છે. વિનાયક ગ્રુપ સતત છેલ્લા સત્યાવીસ વર્ષથી દાદાની સેવા અર્ચના અને પૂજા કરે છે. અમે જે માટીની મૂર્તિ લાવીએ છીએ, દસ ફૂટ હાઈટની માટીની મૂર્તિ અમદાવાદમાં ઘણા બધા લાવતા હશે, પણ પ્યોર માટીની દસ ફૂટની હાઈટની મૂર્તિ અને એ પણ છેક નવસારીથી લાવવાની અમારા વિનાયક ગ્રુપની એક ખૂબ અતૂટ શ્રદ્ધા અને ભક્તિનો વિષય છે. છોકરાઓ ચોવીસ કલાકનો ઉજાગરો કરી અને નવસારીથી આ મૂર્તિ લાવી અને દાદાની સેવા ભક્તિ કરીએ છીએ. તો આ દર્શનનો લાભ આજુબાજુમાં રહેતા દરેક ભક્તોને હાર્દિક આમંત્રણ છે. અમારી મૂર્તિની પવિત્રતા એટલી છે અને એની લોકોની આસ્થા એટલી છે કે અહીંયા દાદાના ચરણોમાં લોકો સફરજન મૂકે છે. એનાથી ઘણા બધાની ઘરે પારણા બંધાયા છે, નોકરી મળી છે, વિદેશના યોગ થયા છે, વિઝા મળ્યા છે. અને એવું નહીં કે માત્ર હિન્દુ, મુસ્લિમ ભાઈ બહેનો પણ અહીંયા આવીને દાદાના ચરણોમાં સફરજન મૂકી અને એમની મનોકામના પૂર્ણ કરે છે. તો દાદાની એક કૃપા આવી જ રીતના બધા પર વરસતી રહે, બધાને એમના આશીર્વાદ મળતા રહે એવી જ આશા સાથે જય ગણેશ, ગણપતિ બાપ્પા,
ભગવા સેના ભારત રાષ્ટ્રીય અધ્યક્ષ દાદા સાહેબ. આ ગણપતિ દાદાનું જે મંદિર છે, જે દાદાની આ નવ દિવસ દસ દિવસની પૂજા છે, આ બધા જે દેખાય છે તમને, જેટલી બી વિનાયક ગ્રુપની ટીમ, આ બધું કાર્ય આમના હસ્તક થાય છે. દાદાના આમની ઉપર એટલી કૃપા છે, સરસ મેનેજમેન્ટ કરી રહ્યા છે ને આખું નરોડા ગામ અત્યારે અહીંયા ઉમટી પડ્યું છે દાદાના દર્શન માટે. એટલે હું આ બધા જ વિનાયક ગ્રુપના સદસ્ય અને ટીમને ખૂબ ખૂબ આભાર આપું છું અને અભિનંદન આપું છું કે આ રીતે તમે બધા સાથે મળીને વિનાયક ગ્રુપ દાદાની સેવા કરે અને બીજા બધા ભક્તોને એ સેવાનો લાભ મળે. અને દાદાને પ્રાર્થના કરું છું, આ બધાને તંદુરસ્ત રાખે, આ રીતે દર વર્ષે આવો આનંદ કરાવે એવી જ દાદાને પ્રાર્થના છે મારી.
જય ગણેશ.
આવીને ખૂબ જ સારું લાગ્યું અને વિનાયક ગ્રુપમાં ઘણું બધું સારું થાય છે અને હિન્દુત્વનું ઘણું બધું જોવા મળે છે, જે બદલ ખૂબ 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 આભાર.
આપણે પાંચ કે છ મિનિટનો દાદાનો ઠાર છે, એ ઠાર પતે એટલે નાના બાળકો અને બહેનોને વિનંતી, જગ્યા ઉપર ઊભા થશો, પાછળથી આગળ આવી જવું, જલ્દીબાજી એવું નહીં.
વિનાયક ગ્રુપને હું શુભકામના આપું છું કે આવનારા આવા જ વર્ષોમાં આવા જ કામ થઈ રહે અહીંયા.
ત્રણ દિવસ બાકી છે, થોડી રાહ જોઈશું, ભક્તિ કરીશું, દાદાના આશીર્વાદ વધારે મળશે. તો ઠાર ચાલુ કરીશું હવે. હાલો
સત્ય સનાતન ધર્મ કી જય હો, ગણપતિ દાદા કી જય હો.
હલો, આપણે ઈસુભાઈ માળી મરીના ગામ, એ હમણાં મેં એનાઉન્સ કર્યું હતું થોડી વાર પહેલા, એકાવન હજાર રૂપિયા આપણને ગઈ સાલ ભેટ લખાવી હતી, તો અત્યારે એ દાદાને ભેટ અર્પણ કરી રહ્યા છે.
આ જે કાર્યક્રમ નરોડામાં કરવામાં આવી રહ્યું છે, આવી રીતે આ જ કાર્યક્રમ આખા ભારત વર્ષમાં અને બહુ સારી રીતે અને સનાતન ધર્મના જેટલા પણ આપણા ધાર્મિક તહેવારો છે બધાને આમ લાગણીપૂર્વક બધાને કરવા જોઈએ અને આવા આયોજનો થતા રહેવા જોઈએ, જેનાથી સત્ય સનાતન ધર્મનો એક પ્રચાર થાય અને સત્ય સનાતન ધર્મ શું છે એ લોકોને એક જાણવા મળે અને જેનાથી કે બીજા ધર્મોના લોકો જે સત્ય સનાતન ધર્મ મજાક બનાવે છે એ લોકો અટવાઈ શકે.
તો આપણે આ બાજુ આવી જાઓ. જીતુભા, તમે જોડે ભાઈ, આપણે તાળીઓ પાડીને એમનું અભિવાદન કરીશું.
જય ગણેશ દેવા, જય શ્રી રામ.
દર વર્ષે બે ચાર છે તે અહીંયા આવી જજો.
મસ્ત છે દાદાનો બહુ હાથ બી બહુ મસ્ત છે.
તમે કેટલા ટાઈમથી અહીંયા આગળ આવો છો?
હું તો અહીંયા જ રહીએ છીએ અમે.
બરાબર.
ભાઈ, બે ત્રણ સ્વયંસેવકો અહીંયા આવી જાઓ.
કયા કયા કાર્યક્રમો કરે છે આ લોકો?
બહુ મસ્ત મસ્ત કાર્યક્રમો કરે છે. મહાઆરતી.
હમણાં મેં જે વિનંતી કરી હતી એ આપ લોકો માનશો ને, ધક્કામુક્કી નહીં કરવાના.
દાદાને જેને સંતાન નહીં હોય, સંતાનના સંતાન બી આપે છે.
આટલી ભક્તિ કરી દાદા હાજરા હાજર છે.
દાદા દરેકની મનોકામના પણ પૂર્ણ કરે છે અને છેલ્લા પચીસ વર્ષથી દાદા અહીંયા બિરાજમાન છે અને દાદા છે ને દરેકની મનોકામના પૂરી
શાંતિપૂર્વક પ્રસાદ લેશો, બસ તૈયાર છે, દર્શન કરવા મળશે અને પંદર એક મિનિટમાં બધાને પ્રસાદ મળી જશે.
જુઓ, આરતી વાળાને જવું હતું.
કરે છે અહીંયા.
દર વર્ષે એવું થાય છે કે દીવા ઓલવાઈ જાય છે, પણ તમે કદાચ બધા ધ્યાન આપ્યું હોય તો જે દીવા મહાઆરતી કરી એની જ્યોત મેં લેવી.
છે એનો ધારી કેમ થાય છે અને માનતા રાખે એનું કામ પૂરું થાય છે. અને સ્વયંસેવકોની સેવા બી એટલી હોય છે, કોઈ નિરાશ.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.